નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ખાસ ડુંગળી વિશે માહિતી આપવાની છે. જય ભગીરથ બીજ નિગમ મોટા દેવળિયા આજે દેવેન્દ્રભાઈની સાનિધ્યમાં આપણે આવ્યા છે. અને દેવેન્દ્રભાઈ, ડુંગળી વિશે ખાસ કરીને પાયાના ખાતરમાં તમે કયું કયું આપો છો ખેડૂતોને?
જ્યારે ડુંગળીનું વાવેતર થતું હોય ત્યારે પાયાની અંદર એનપીકે એટલે કે અઢાર છેતાલીસ, એની સાથે વાણ બાર બત્રીસ સો, એની સાથે વાણ મિક્સ કરાવતા હોય છે. અને સાથે સાથે મિક્સ માઇક્રોટ્રોન ગ્રેડ જે કીટ સ્વરૂપમાં આવે છે અથવા અલગ અલગ પ્રકારમાં આવે છે. તો રાકોલ્ટોનું આવે તો માઇક્રોટ્રોનનો મિક્સ માઇક્રોટ્રોન ગ્રેડ આવે છે, વનિતાના ઘણા ગ્રેડ આવે છે. તો આવી રીતે આદિત્ય માઇક્રોમિક્સના ઘણા ગ્રેડ આવે છે. આવી રીતે અલગ અલગ મિક્સ માઇક્રોટ્રોન ગ્રેડનો સાથે મિક્સ કરી અને પાયામાં વવડાવતા હોય છે. બીજું કે માઇક્રોરાજાનું ભલામણ વધારે કરું છું કે જેથી કરીને માઇક્રોરાજા એક એવી વસ્તુ છે કે તમામ પ્રકારના ખોરાક જમીનમાંથી અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં લઈ અને મૂળ સુધી પહોંચાડતા હોય છે.
પહોંચાડે છે.
તો માઇક્રોરાજાની વાત કરીએ તો આપણે ટાટા કંપનીનો રાલી ગોલ્ડ આવે છે, જેયુનો ઇકોમેક્સ આવે છે, આવી રીતે કૃષિ ક્રોપનું માઇક્રોરાજા ઘણીવાર પ્રવાહીમાં પાવું હોય તો વોટર સોલ્યુબલ આવે છે.
કૃષિ ક્રોપનું માઇક્રો રાજા
આવી રીતે અમે ભલામણ ખેડૂતોને કરતા હોય છે.
આપો છો, બરાબર. પછી ડુંગળી માની લો કે ઉગી ગયા પછી ખાસ કરીને કહેવાય કે પંદર વીસ દિવસની બહાર નીકળી ગઈ હોય ત્યારે મારા ખ્યાલ મુજબ ડુંગળીની અંદર સલ્ફર અને ખાસ કરીને હ્યુમિક એસિડ આ બંનેનું પાણી સાથે પાવાથી ડુંગળીની અંદર જે મૂળનો વિકાસ છે એ ઝડપી બનશે અને તંતુ મૂળ, મૂળમાંથી તંતુ મૂળ એટલે કે મૂળનો જથ્થો વધારે થશે. જ્યારે એક મહિનાની ડુંગળી થશે તો એકદમ ડુંગળી છે ને હંમેશા દેવેન્દ્રભાઈ એકદમ ટાઈટ રહેવી જોઈએ, નમાલી હશે તો ગમે એ રોગ એને લાગશે. એટલે એ એક મારી ભલામણ છે કે સલ્ફર ને હ્યુમિક એસિડ, બરાબર, તો એની અંદર કૃષિ ક્રોપ સાયન્સનું કિંગ સલ્ફ એસી આવે છે અને ખાસ હ્યુમિકલ નાઇન્ટી ફાઈવ એ પણ કૃષિ ક્રોપ, બંનેનું કોમ્બિનેશનમાં અમે એક વીઘે બસો ગ્રામ જેવું હ્યુમિક કહી છે અને એક કિલો વીઘે સલ્ફરનું પ્રમાણ, એટલે કે પંદર દિવસ બહાર નીકળ્યા પછીની હું આ ટ્રીટમેન્ટ કહું છું. અને પછી પંદર દિવસ પછી માની લ્યો કે એની અંદર કોઈ ઉપરથી વાયરસ ઇફેક્ટ એટલે ફંગસ ઇફેક્ટ ન લાગે એના માટેની જો ખાસ ભલામણ આપણે કરીએ તો ઉપરથી માની લ્યો આમ તો ત્રીસ દિવસની ડુંગળી થાય પછી આ કાર્ગો કીટ કૃષિ ક્રોપ સાયન્સની ઉપરથી છંટકાવ કરે તો વીસ વીસ એમએલનું જ પ્રમાણ રાખવાનું. જેટલી ડુંગળી નાની હોય તો વીસ વીસ એમએલ, પણ જેમ ડુંગળી મોટી થાય પછી પ્રમાણ પચીસ એમએલ પહોંચાડવાનું છે.
ખેડૂત મિત્રો, જે સાહેબે કાર્ગો કીટની વાત કરી એમાં એક દવાના ત્રણ બેનિફિટ.
છે એમાં ધારો કે કોઈ થીપ્સ કથેરી હોય તો થીપ્સ કથેરીની અંદર ઓડિન નામની ટેકનિકલ એક ઓડી દવા છે.
હા,
અને જ્યારે સાહેબે વાત કરી કે ડુંગળીની અંદર ઘણી વખત ઈળુનો પ્રશ્ન આવતો હોય છે, જેથી કરીને શેરડું પીળી પડવી,
રેણુનો પ્રશ્ન રહે. હમ
જેની ડુંગળી હોય વળી જવી, પીળા પડી જવા, આ પ્રશ્નો થતા હોય છે. ત્યારે આપણે અધર દવાનો ઉપયોગ વધારે કરતા હોય છે, જેથી કરીને રિઝલ્ટ મળતું નથી. પણ એની સાથે સાહેબે જે વાત કરી ઓડિન કીટની, તો ઓડિન કીટમાં થીપ્સ કથેરી, ઈળું અને એન્ટીબાયોટિક વાયરસની, એટલે કે આપણે જે સ્ટેપ્રોસાયક્લિનનો બધા ઉપયોગ કરતા હોઈએ તો એમાં સ્ટેપ્રોસાયક્લિનનો ઉપયોગ કરવાની જરૂર નથી, હારે વાયરસની દવા પણ
દેવેન્દ્રભાઈ, સૌથી બેસ્ટ વાયરસ બાબતની વાત કરી તો એન્ટીબાયોટિક જે પ્રોડક્ટ છે એ કાર્ગો નામની જે દવા છે ભેગી કાર્ગો કીટની અંદર, એ ખરેખર દેવેન્દ્રભાઈ એ એક પોલિયાના ટીપા જેવું કામ કરે.
પોલીના ટીપા જેવું છે. હા
કે મેં તમને કીધું ને પંદર દિવસ પછી ડુંગળી બહાર નીકળી ગયા વ્યવસ્થિત દેખાય ત્યારે એ પોલિયાના ટીપા જેવું કામ કરશે.
હા હા
કાર્ગો કીટ આપવાથી ખેડૂતોને વાયરસ, ફૂગ, ઈયળ, થ્રિપ્સ, કથીરી તમામનો ફાયદો થશે.
હા
અને ખાસ કરીને મેં તમને યુમિક અને સલ્ફર કીધું, એનાથી જે ડુંગળીનો ગ્રોથ પણ સારો થશે, મૂળનો વિકાસ પણ સારો થશે.
ગ્રોથ થાય.
એ સિવાય તમે
હવે સાહેબ તમને તો વાત કરું કે જ્યારે જમીનની અંદર કૃમિ જીવાત હોય અથવા કોઈ આપણે તરકીડી જીવાત હોય, ફંગસ હોય, જમીનની અંદર પાવા માટે તમે શું ભલામણ કરો?
જીવાત, હા, જમીનની અંદર માની લ્યો કે કૃમિ જેવો એક જે રોગ છે એ વાળ જેવું આપણે કહેવાય ને લીખું ઓલી સફેદ, એવો મૂળની અંદર હોય છે અને જીવાત પણ મૂળની અંદર હોય છે અને મૂળને તરકીડી, બરાબર, એ જે મૂળને શોષણ કરતી હોય મૂળનો વિકાસ ન થતો હોય, તો એમાં તમે કઈ ભલામણ ખાસ કરીને કરો છો?
તરકીડી જીવાત. અમે એમાં તમારી કંપનીનું પ્રાડો કૃષિ ત્રણસો પ્રાડો થાયોલેમર ટેકનિકલ આવે છે, એની ભલામણ વધારે કરતા આવે છે.
હા, થાયોલેમ્બડા જે આપણે પ્રાડો કૃષિ, હા
પછી ફંગીસાઇડની વાત કરું તો એમાં ફંગીસાઇડ પાવું ઘણું જરૂરી હોય છે, કે કેમ કે લાંબો સમય ડુંગળીનો પાક છે, લાંબો સમયનો પાક છે, વારંવાર ભેજને કારણે જમીનની અંદર ફંગસનો પ્રશ્ન વધારે લાગતો હોય છે. આ વસ્તુ ક્યારે ખબર પડે? તો શેરડું દાઝવી, શેરડું પીળી પડતી હોય છે, તો ખાલી થીપ્સ જ ન હોય, જમીનની અંદર તરકીડી જીવાત, મુંડા, કૃમિ, ફંગસ આવા પ્રશ્નો, જેથી કરીને પ્રાડો અને સુમિટોમો અને અદામા કંપનીનું કોપર બેઝ પ્રવાહી બેઝ વસ્તુ આવે છે, બહુ બેસ્ટ વસ્તુ રિઝલ્ટ ફંગીસાઇડમાં છે, તો એ બે મિક્સ કરીને અમે સાથે પવડાવતા હોય છે.
હા હોય છે. હમ અચ્છા, ફંગીસાઇડમાં, બરાબર બરાબર. તો ખેડૂત મિત્રો, જે ડુંગળીની આપણે વાત કરી તો ખાસ કરીને પાયાના ખાતરથી માંડી અને ઉપર સુધીની જે ભલામણ છે એમાં જે ડુંગળીનો જે ગાંઠિયો મોટો થાય એના માટે તમે કયું પછી પાણી સાથે પાવાનું માઇક્રોન્યુટ્રનની ભલામણ કરો છો?
હવે એમાં પોટાશ મેઇન વસ્તુ ભાગ ભજવે છે.
તો જીબ્રાલિક અને પોટાશ છેલ્લા પંદર વીસ દિવસની કે એક મહિનાની વાર હોય ત્યારે આ જમીનમાં પવડાવતા હોય છે અને ઉપર એની હાઇટ ન પકડે, ગાંજો ગાળવા માટેની વસ્તુ.
ખેડૂત મિત્રો, જે ગાંઠિયાની સાઈઝ વધારવાની અને નકોર કરવાની અને ચમક આવે, તો દેવેન્દ્રભાઈ એમાં આપણે ખાસ કરીને શું કરીએ છીએ?
શું ખેડૂત મિત્રો, ડુંગળીની અંદર ગાંઠિયો ટૂંકા સમયમાં છે, જે લાસ્ટ સમય હોય છે ત્યારે ગાંઠિયાની સાઇઝ વધારવા માટે પોટાશ પવડાવવું જરૂરી છે અને કેલ્શિયમ નાઇટ્રેટ પવડાવતા હોય છે અથવા ખાતર તરીકે નાખી અને પાણ આપતા હોય છે.
બરોબર.
બીજું સ્પ્રેમાં સ્પ્રેમાં તો પોટાશ સારી કંપનીના ધારો એગ્રીલેન્ડ, જેયુ અને વનિતાના પોટાશ આવે છે, એફએમસીનો પોટાશ આવે છે. ઉપરથી સ્પ્રેમાં લેવા માટે પોટાશની સાથે સાથે પ્રોજેજીબી જીબ્રાલિક જે પડી ગયા છે. મેઇન મહત્વ એનું છે કે જે વીઘે ચારથી પાંચ પંપ લેખે સ્પ્રે કરવાનો હોય છે. ચારથી પાંચ પંપ હું કામ કે ઘાટો જેટલો સ્પ્રે થાય એનો ગાંજો જાડો હોય છે, કે ગાંજો ચાર છેલ્લા પંદર વીસ દિવસની અંદર ગાંજો ગાળી અને એનું બધું જ રસ છે એ ગાંઠીમાં આવી જાય. અને પોટાશ શું કામ આપવાનું કે પોટાશ એને આડઅસર ન લાગે, જેથી કરીને પોટાશ આપશો ને એટલે બધો રસ છે એનો ગાંઠી અંદર આવી જાય. એટલે છેલ્લા પંદર વીસ દિવસમાં અમે આ ભલામણ કરતા હોઈએ છીએ.
બરાબર. તો આ જે તમે ભલામણ કરી એ ડુંગળીના જે ખેડૂતો ખાસ કરીને નોંધી લેજો અને સારામાં સારું ઉત્પાદન મળે એના માટેની આ ભલામણ હતી. ડુંગળીની અંદર આમ તો ત્રણ સાડા ત્રણ મહિના કે ચાર મહિના સુધી ખેંચતું હોય છે, તો અલગ અલગ વેરાયટી ઉપર પણ ડુંગળીની અંદર જો આ રીતે ખેડૂત મિત્રો જો માવજત કરશો તો સારામાં સારું ઉત્પાદન દેવેન્દ્રભાઈ મળી શકે. તો આપને જે ખેડૂતોને માહિતી આપી આમ બંને, તો ખૂબ ખૂબ આપનો અને આપના ટીમનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે.